જ્યારે રિલીઝ થઈ એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વર્ષમાંથી ડાયરેક્ટ શેતાનમાં પણ હતી બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા એવોર્ડ્સ પણ જીતીને આવ્યા એ પણ શાહરૂખ ખાને એવોર્ડ આપ્યા એટલે આ હતો પ્રતિસાદ આ હતો પ્રભાવ વશનો હવે વશ લેવલ ટુ જ્યારે બનાવતા હોઈએ ઇટ્સ અ બિગ હ્યુજ ચેલેન્જ ફોર ધ મેકર્સ ફોર ધ એક્ટર્સ બધા જ માટે અદભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું કારણ કે વસે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના ઓડિયન્સના મસ્તિષ્કમાં કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું અને અમે વશ લેવલ ટુની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે પાવરફુલ પિક્ચર અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વર્ષ લેવલ ટુ રિલીઝ થઈ રહી છે અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે હું ઇઝ દીસ અંકલ કે એક સાથે દોઢસો બસો છોકરીઓને એક જાનકી બોડીવાલા હતી વર્ષ પાર્ટ વનમાં કે જે આટલો બધો આતંક ફેલાવે છે તો આટલી દોઢસો બસો છોકરીઓ થાય તો શું થાય એક એ વાત અને બીજું ઓફકોર્સ આવ એક્ટ્રેસ જેણે ગર્વ આપ્યો છે આપણને જાનકીનું જે કેરેક્ટર છે અને ધ વે શી હેઝ વર્ક સો આ બે વસ્તુ આર ધ યુએસપી ઓફ ધ ફિલ્મ અને વી આર વેરી ઈગર અને વેરી એક્સાઇટેડ કે સત્યાવીસ ઓગસ્ટે તમે લોકો ટ્રેલર ને ટીઝર તો જોઈ લીધા પિક્ચર જુઓ મજા આવશે